કાકા, આ ટેટી કના માટે લાયા?
હા, કપારમાં ચોરવા લે, કપારમાં ચોરવા.
હે,
આ તો પાહો વાપરશે નહીં.
કપામાં
તાર મહા માટે લાયા હૈયે.
ક્યાં મહા માટે?
હવે ચોકા ના દસ પંદર મહા એક જ છે ને મહા વળી તાર.
તીનો દોત હા
તમ દોત નહીં હોય ને, આ દોત વગર ખાય હોય.
હા વાળી ટેટી
તાર દોત ના હોય ને એ ખાય આ તો હવે.
એવું હે?
તાન હેડ હેડ જલ્દી તો મોડું થઈ જા.
ઓહો હગા, આવો આવો.
હા હા હા, હગો આયા, સકટેટી લાયા.
બોલ આયા? હે, લાવો તાન.
હો, તમારે નહીં આપવા લાયો કોઈ.
હે,
તાન ઓન મહા માટે લાયો હું તો.
અલ્યા એન માં હો તો મોહરમ જો ખબર નહીં?
ક્યાં ના તાન મન તો કોઈ વાત જ નહીં મળી.
ખબર જ નહીં તમને? સાચું, હમણાં જે હાથ ની ગયા.
હાથ નહીં ગયા એમ કે તમે વળી મોહણીયમ દે કે ઘેર નહીં અત્યારે?
ઓ હા, તે મોહરમ ગયા કહું. ના, ઘરે નહીં હોય.
તેમ ના મેં ફોન કરીને કીધું હિયન.
અરે ફોન કરીને તમે હો કીધું, પણ એ મોહરમ ગયા.
હું કહું ઘેર જ રહેજે, હું આવું હોય કીધું તું હિયન.
તમારે જવો જ જવું હોય પાલા આવશે કે હું લેતો જાઉં.
ના ના, હું હિયન ઘેર જતા આવું પેલો.
એમ નહીં, તમે પેલી વખત તરબૂચ લાયા તાન તો બધાને આપ્યા તો શકરટેટી બધાને નહીં આપવાની?
હા, તમારે ખાવી હોય ને તો ઈકન જઈને ખાઈ આવજો, પણ ઘેર લઈ જવા તમને નહીં મળો.
એટલે અમે ખાવાના કઈ પૂછ્યા નહીં એવા હો.
તમ ખાવાના પૂછ્યા નહીં તમે પછી લડો હો બધા ભેગા થઈને હો.
એ તો હું નહીં લડતો યાર, બીજા ભાઈ લડે એમાં હું કરું? મારો ગુનો? લાવો, મારા ભાગને આપી દો.
તમારા ભાગની નહીં મળે, હું ઘેર જઈને આપી આવું હિયો ના, તમે આઈને લઈ જજો, ના તો ઈકન આઈને ખાઈ લેજો.
બતાવજે એકદમ.
લ્યો, પ્લેટ ગણીને જ લાવ્યો હું.
હા હા બરાબર, કશો વાંધો નહીં, લ્યો.
લાવો. હા, આઈને ખાઈ જજો ને તમે તાર ઈકન આઈને હો.
હાર હાર, બીજા આવશે ને એટલે હું આવી જઈએ તો. આ તમે રહેવાના કે જવાના?
સારું સારું હો ને. ના ના, અમારે મોડું થાય, તમે જતા રહેવું.
હા, કશો વાંધો નહીં.
હાર હેલો.
કાકા, મહાન તો ટેટી નાની.
એ તો હવે ઘેર આઈને ખાઈ દા હેડ ને તું અત્યારે. હગા, ટેટી ખાવી હે?
ટેટી તો નહીં ખાઈ, પણ આ ઈટ ખાવી હે.
હા, હું બોલો તા નહીં ટેટી આ નહીં લઈને આયા?
ઓહો, ટેટી લાયા?
હોવ જ નતા.
લાવ તાન વાળી.
હા, તો બજારમાં બહુ મળે, જો ખાઈ આવી ના કરતા.
આમાં બજારમાં લેવા જોઈએ તો તમારે એવું લેવા માંગો.
તાણ હું ત્યાં
હા તે લાવો એક વાર હું રાખું. અને જ્યાં આયા હાલે જ આયા કુ હજી જ્યાં ભાન ઘેર જ્યાં નહીં.
હતા. હા, તાર હેડે જ આવીએ હજુ તો. હજુ હેડે આવીએ અહીંયા.
હા તો આવો તાન.
હા હા,
હા આવો છોકરા. હા હા તો લાવો તાર ટેટી એક ઘરમાં મેલ દઉં હું.
અત્યારે નહીં મેં કહી હું આ મહાન ઘેર આપીને આવો આના, એટલે આ નીકળ આવીને ખાઈ જજો તમે તાર.
હા ઓ પણ અહીંયા આબુ ના કરતો હોય લાવો ને મેલ દઉં.
ના ના, પછી તમે ઝઘડા કરો, મને ખબર પેલી વખતે તરબૂચ લાવતા ને તમે ઝઘડા કર્યા તા હો.
પછી ચિયો લેવા જાય, હરિયો નહીં કરવાની અમારે.
હવે આમાં ઈકન તો તમારે આપવું જ પડશે. ચાલ.
આમાં તમે કહો ને પણ હવે મેલ દો લાવો તો અંદી.
ના ના, તમારે હવે ઘર બનવાનું ચાલુ હોય હું બુડો અંદર ચોકન હશે, હવે ફ્રીજ ના મેલે ઈકન જઈ.
હા રેડો તાન, હું આવું હો. તમે જો તાન.
હારે આવજો હો.
એ સારું, આ ઈટો ગોઠવી દઉં આટલી.
હા હા, એટલે આપડે
કાકા, આ બધા હું કે મને તો ખબર પડતી નહીં.
હા તારી આખી જિંદગી જાય તોય તને ખબર નહીં પડે. હેડ દે તું અત્યારે.
મોડવે બેઠી ચકલી મસ્કારા મારે.
મોડવે ચટણીને પણ પોપટ બે હારો.
એ મસ્કારા મસ્કારા હો, મસ્કરી નહીં હો.
હવે અમે તો બીજું કઈ કીધું કઈ તા.
ના ના મસ્કરીઓ ના કરશો હગા, તો હગા એટલે.
આ તો તમે ગીત ગાતા હતા એટલે આ તો પૂરું કર્યું ખાલી.
ના ના આ તો હગા એટલે ને જો બીજો હોત ને તો ભમાયા વગર ના મેલો હતો, ખબર નહીં.
ઓહો હગો આયા સકેટેટી લાયા.
અને આ હું લાયા? શક્કર ને ટેટી લાયા એમ બતાવજો.
ઓવા જોઈ લ્યો જોઈ લ્યો,
હા તે લાવો હેડો અમે ભાગની.
તમાર ભાગ આવા ઘેર આવીને લઈ જજો.
હવે ઘેર આવીને તો પેલું તો તમે તરબૂચ લાયા હતા તો એવું કર્યું તું, પેલા જેના પાસે એક તરબૂચ આલ્યું નતું અમોન.
એટલે જ કહું ઘેર આવીને ખાઈ જજો, એના કરતા એમ કહું.
ના રે હું લે ઘેર આવીને ખાઈએ અમે, એવા કોઈ લેટવા દે ઘેર આવીને ખાઈએ એ તો મેકલાઈ દે આમાં ઘરે કોઈ.
મેકલામ નહીં તમે પછી ઝઘડો ખબર હે ને તમને.
હવે એ તો તમારે જેના ભાઈ એવું કરે પછી અમે એવું કરીએ.
હવે એને નહીં તમે અહીં ઘેર આવીને કઈ અમુક કહીને જવું કે ઓઈને આપી દેજો સીધું.
હારું હું હાલ જ દુકાને જઈને આવું.
હા જલ્દી આવો હેડો તાન.
આવું બોલે વાપરાતું જ નહીં કાકા મને તો.
હવે તને નહીં વાપરાય હેડ ને આખી જિંદગી તને ચો વાપરાય.
તમે માહો કેટલા હ?
એ બેઠા આ દેખાય હે ને
અને કાકા પેલા કાતરા જબર આયા જો.
એ હમણાં અહીં ખવરાય હે તું અત્યારે હેડ દે એટલે પેલો ઘેર.
તો હું પાડ દો
ના ના અત્યારે અહીં બાર ગામ ના એવું કરાય.
આવો આવો આવો.
આયા
આ ભણા, આ
માવો મારા. હા મા હો.
ભણો તમારો
આ પોણા કે માહા જોડે તો હાથ ના મિલાવાય.
તને હવે અહીંયા ચોક વપરાય છે.
આ નવ લાયા
ટેટી લાવ્યો તમારો લે.
સક્કરટેટી લાયા, પણ આટું ઉની લાયા સક્કરટેટી તું
હોવે એટલે તો હમણાં ઘડીક વાર ઠંડી થાય પછી કાપજો.
કેટલી લાયા ને?
ચેર લાવ્યો આ બધો ભયો ને તમારા વચ્ચે ક્યાં મળતા હતા આવું ભય.
લે ભાઈ આમ તો કોઈ આલવી નહીં, લાવો ને હજુ હું ફ્રીજમાં મેલીને આવું હો.
હું ભય નહીં આપે, હું હું કઈ ના આવ્યો હું ને હું કઈ ખાઈ લેજો એના કરતા.
લ્યો હાગા, તમે એમના હાગા હોય તો લે એમના હાલ દો. પેલા એમનું કઈ કેવું પડે તાન
પણ એને વચમાં ને આવો કેવા આવ્યા હતા એટલે મારે કેવું પડ્યું.
તે હો આ તે ના ના પડે કે હાલી ફેર તમારે નહીં લાયક તો પોર મને તરબૂચ ખાવા દીધું નહીં એમને.
પણ આ જો સફેદ થેલી હતી એટલે મારે આ બધું દેખાતું હતું.
તે બધું માર નહીં જોવાનું, હું તો યાર લઈ હેડ્યો જો આ ફ્રીજમાં મેલ દેવા દેજે પેલા મને.
એટલે કાકા આમાં માહમ બે વાતો કરો મત કોઈ વાપરાતું જ નહીં.
હા તાન નહીં વાપરું તું જઈને કાતરા પાડજે હેડજે જા કાતરા પાર જાતું હેડ ઈકન જઈને.
શું કીધું? પેલા ઓબલીના કાતરા. હા હું જઉં
હોવે હોવે એવું ના કરાય,
તો પડતો નથી. હા હા એક પડ્યો. ઓહો તો કોઈ વાતી ગયો. એક કાતરો પડ્યો, હજી એક પેલો પાક પડે ને આખત પાવ હમ તો રે.
એવું ના કરાય હો ને આપડા. આ હું એમ કઈ ના આવ્યો કે ઘેર ખાવા આવજો એ ના કરતા.
હવે આટલું તમે કઈ ના એટલે વાંધો નહીં હવે.
સારું સારું
ઓલે અલે ટેટી ચો જઈ?
લઈ લો લઈ લો લઈ લો.
અલે પોણા તું વગાડે આ હમણાં કપાળ ફોન ના છે અમારે તો ટેટી ખાતા ખાવું અમે.
મારા હવે સાસુ નહીં બેહવું હો ને એટલે અમને નોતું કરશે તમને ચોક. હું એના કરતા નેકરો હો ને. આવજો હો આવજો હો.
હા જો તો આવજો આવજો. હવે મજા આવી જાય શક્કર ટેટી આવી જાય. હવે આખો ઉનાળો ખા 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 કરી ચેર તો હોય એક કે ભયન આવી તો નહીં જ. હાથમાં આવતી નહીં હવે ફ્રીજમાં મેં લેવા દે.
હા હા, એ શક્કર ટેટીઓ ઘરમાં ઘાલીને કેવા ઊંઘ્યા લ્યો.
ઓય હોટ હોટ.
ઓ જાપા,
હા,
પેલી શક્કર ટેટીઓ લાવો.
ચી શક્કર ટેટીઓ?
આમાં તમે હાટું તો આલીને ગયા.
એક તો ગોમ વસ્યું નહીં, ભિખારીઓ આગો મોર આવી જ ગયા હોય. એક તો હોય તો
તે ના આવી એરા કઈ ગયા,
શિખર શેડામ રાહ જોઈને જ બેઠા હોય કે હગો હું લાવવા હું નહીં લાવતા ને.
પણ એમને કીધું તું એટલા આયા, કોઈ એમને તો નહીં આયા હોય ને.
કને કીધું હ?
એ આઢું તમારા
મારા આટલું તમને કા કીધું તે?
એ મને રસ્તામાં હું ઈટો મળતો હતો ને તાના આયા તમારા ઘર ગઈ.
એ આજુ એ તાન કોઈ ઓછો નહીં, બધા કહેતો કહેતો આવે. તે હમણાં મોડા આવજે, મોડા હો, મારું ઊંઘવું હોય તારે.
હા તે મો તે તો તમે ખાલી લાવો, હું કાપી દઉં દાંતે હું અમારા જોડે.
અલે એમ તો મારે ઘરે પડી હોય, પણ અમે મોડા આવજે, મુહૂર્ત હાલ નહીં શક્કર ટેટી નો.
એ ચાલશે જેવું હોય એવું. મુહૂર્ત મને મુહૂર્ત નું નડતું જ નહીં કોઈ.
એટલે એવું ના હોય, ચોક ખોખડી પર પછી શક્કર ટેટી મુહૂર્ત.
ઓ એવા હગોરે આયા ને શકરટેટી લાયા રે, એવા અમે રે આયા ને શકરટેટી ખાસ્યો રે.
એટલે એટલે ભિખારી તને આમંત્રણ કને આલ્યું તે હોય તોરે આવે જે આવે શક્કર ટેટી પર નજર. તને કને કીધું?
એ ક્યાં બા ભિખારી નહીં અને શકરટેટી ને હગો લાયા, તમે નહીં લાયા.
તાન
જાઓ હાલો લેતા આવજો હજુ.
એમને
હવે લેતા હાલો, અમે બી તો લઈને જતા રહીએ.
હાય
લાઈએ ખરા, પણ હું કહું શક્કર ટેટી હું એકલો ખાઈને અંદર ના જે બીજા ને તમારે બેન ખાવાના હો.
હા હા, પણ શકરટેટી લઈ આવો ને યાર.
એક તો આમંત્રણ મારા હગાને મારે કોઈક કહેવું પડશે હવે. એક તો બધા આખા ગામમાં કહેતા હોય શક્કર ટેટી લાવવા બેન.
હા એ તો કે કે એ તો પેલા તરબૂચ પણ બાકેરા ને આપણે, એટલે હવે ખાવાનો નિયમ લાયા રે હગો.
હા હું લેતા હેલો.
તો વાય ખાવાની ઘેર લઈ જાઓ.
હા ઓય ઓય હવે નિયમમાં આપણે ભંગ નહીં કરવાનો કાયદેસર જે હાને સારો જ્યાં પણ હારો જીવ તો નહીં ચાલતો હોય હો જ્યાં પણ.
વાય હું તો આ દાંતેરું હરાઈને લાવ્યો પાછું.
આ તો પણ હા કીધું તો હગા એટલા કર
પેટમાં દુખા મારે આ નજર લાગશે, પેટમાં દુખા આલ્યો ખવડાવું તો ખરા.
પેટમાં તો અમને દુખા કે તમારો જીવ નહીં ચાલતો ટેટી આપ લાવજો.
આવડી મોટી આલી હોય ને હગા તો સારું હતી.
અને આ એમાંય ના આવી દે બરાબર
અને અલે જ્યાં બા
હા
બે ટેટી એમાંય.
આ બે ટેટી હગો હું લાયા છે
એ તો બે જ લઈને આવ્યા હતા એ તો.
સાચું?
હો હો બે જ હતી, બે જ.
બે જ હતી?
કમ્પ્લીટ ગણીને જ લાયો હું.
હા હા બરાબર, કશો વાંધો નહીં લ્યો. હા અલ્યા જ્યાં પણ મેં તો ત્યાં ચાર સકટેટી જોઈતી હગા જોડે.
ના હોય કને કીધો?
ગફુરભા સાચી વાત, ચાર જ હતી, બે મારા ફાહન.
એટલે ખોઠા, એટલે ખોઠા,
ઓહો,
અરે ખોટા.
અરે બે મારા ફાહન.
અલે આ પોપટલાલ તમે ત્યાં જબરા હોય હંતા હાલ લે હાલો કાપજો.
હા અલે લા હળો ક્યાં બા, લાવ ચપ્પુ
મારે જાણો પાણી ક્યાં પર કે પેલા બે
બે
લાવ.
હાલ દે.
હંતા દે હલ્યા.
લે આ રહ્યું દાંતેરું.
હા કાપો રે કાપો, હું આવું હો.
આ તો હારું પોપટલાલ.
એ પેલી બે લઈ આ દે.
એ ચા ઓમાં વાત તો વાપરો હજુ.
અલ્યા એ
આ તો હારું પોપટલાલ સાચું બોલી ગયા કે સકરટેટી માર જોડે અકામાં મલકો આ તો બે જ લાયા છે.
એ તો એ અમાર ડોશી બજાર જતા ને રહી બે હાથ શક્કર ટેટી અલગ રહી.
તા
ઓ તારી જેના ભા, સાચું બોલો, તમે ડોસી જઈ હતી બજાર?
ઓ ડોશી જઈ હતી ને.
અલ્યા પણ હગા જોડે મેં ચાર સકરટેટી જોઈ હતી યાર.
ક્યાં થઈ હતી?
અલ્યા એ તો ડોશી લાવી પણ આ બે શક્કર ટેટી તો.
આ તમારા ઘરની જ છે અને તમારા ઘરમાં જ લાવ્યો હું.
ના ના
એટલે તમે ચોરી કરી લાયા કે ચા હંતાયા હતા પોપટલાલ?
ના ગફુરભા, હું ચોરી કરીને નહીં લાવ્યો. વાપરો તાન.
હા હાગો કહેતા પણ આપણે તો ફીસ આપતા મેલ દેવા દે ને હાલ ભયન તો આલસ્યું આલસ્યું તાન.
વાહ
ઓહ તારી
ઓ તારે જ્યાં બા તમે જબર ક્ષેત્રો
પીઠ પાછળ રમી ગયા એમ તમે.
બતાવજો. એક કામ કરો પોપટલાલ, એક રોંભાન આલજો
એ લ્યો રંભા, અરે અરે
હા અરે બરોબર.
બસ. હવે વાય નહીં ખાવી, નિયમનો ભંગ થઈ ગયો.
હવે નિયમનો ભંગ પડી નાખ્યો.
કારણ કે હવે ઓય માણસો,
એ મારા હાગા કાપીને કીધી હતી. અલે હા ઓ બાપા રે
જેના ભા, તેતી ને તેતી મરી જાઓ, આ પકડો ને લ્યો.
અરે આમાં મોતું ને બોતું ભાઈ નાખો બધું હમણાં
વાજી.
અરે એ તો મું મરજો તમે મને માર નાખો તારે,
હાલ જ.
લે આવો ગફુરભા, આપણે હેડો.
હા લેવાડો તાન શક્કર
કારણ કે હવે માણસો ને બનાવવાની વાતો કરે એટલે હોય નહીં ખાવી.
એ વાત નહીં કરવાની, હવે ઘેર જવું અમારે.
અરે અમાર ડોશી ઓલે
તમારે આવી જાય પોપટલાલ?
હવે આવી જાય આપડે.
ડોશી ઓલે તો આલો મને.
અરે નહીં આપવાની યાર.
તમને તો ખબર જ પડતી નહીં.
લે
અલે
અલે હેડો ને હેડો.
તમારે આવી જાય, તમારે આવી જાય બસ.
તમે કેવું કરે
હવે આવી જાય, લે હાલો.
લે હારો કીધું ને એ લઈ જાઓ કે એ લઈ જાઓ.
પણ લાવો ને એક તો લાવો.
હવે અમે જો
લઈ લેજો લઈ લેજો હેડજો હમણાં.
જો ચા બા શાંતિ ખાજો બેહીને. એટલે તમારે હગો આવે ને એટલે આપણે નિયમ બદલી નાખ્યું. હા.
લાવો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.